નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ ફ્રૂટ માર્કેટમાં સ્વાગત છે. આજે તારીખ 23 તારીખ 2024ને વાર મંગળવારના રોજ કેરીની આવકની વાત કરીએ તો આજે કેરીમાં થોડો એવો ઘટાડો નોંધાણો છે. બહુ ખાસ નોંધાણો નથી, પણ થોડો એવો ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. હા મિત્રો, અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મિત્રો, એક અગત્યની સૂચના આપવામાં આવે છે કે કેરીની આવક થાય ત્યારે તમે કેરી જે ઉતારો એમાં કાચો માલ, મહેરબાની કરીને કાચો માલ ન ઉતારો, જેથી કરીને તમને ભાવ સારા મળી લે અને નાના મોટું ફળ સોર્ટિંગ કરીને લઈ આવવું, તેથી માલ લેવાવાળાને મજા આવે મિત્રો. ને હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છીએ આજના કેસર કેરીના બજાર ભાવ.
800, 850 થયા ખાલી મનસુખભાઈ. લાખ બીબી મોરબી.
700 700.
લા કેરી તો જોવો એ. 1200, 1250, જવા દો, 1250 થયા ખાલી. 1300, 1325, 1350, 1400, 1450, 1450 થયા ખાલી. 1450 રૂપિયા કિશોર વર્ધન ને. હા, એક ચાલી હે ચાલી. એ 200 રૂપિયા લખ ફાડ્યો.
1450 રૂપિયા જમ્બો કેસર છે, 1450 રૂપિયા.
એ 400 રૂપિયા લખ એમ કે ઉપલેટા. એ 1000, 1000 થયા. આ કોણ મન 1050, 1050 રૂપિયા લે ઘરે જ મકાન.
1050 જમ્બો, 1050.
1025, 50, 75, 1100 લેખ બાબુ ભાણા. હલો,
1100 રૂપિયા પૂરા કંટાળા.
એ 400 રૂપિયા લે એમ કે ઉપલેટા. એ 800, 850, 900, 900 થયા, 900 થાય કોણ મન મનસુખભાઈ નથી થતું મન. એ 900 થયા ખાલી, 900 રૂપિયા લે સુનિલભાઈ રાજકોટ. હાલ હાલ, આગળ આગળ આગળ.
900 રૂપિયા પૂરા.
એ 800, 800, 850, 850 થયા. થાય કોણ મન 850 થયા. 850 રૂપિયા લેખ સુનિલભાઈ રાજકોટ.
850.
એ 400 રૂપિયા લગે એમ કુતિયાણા. ગોરો કાઢીને આડો ખાલી પાંચ જ વધે, ખાલી પાંચ જ.
1000 1100,
બોલી નાખો એ 1300, 1350, 1400, 1450, 1450 રૂપિયા લખ રમેશ રેવા.
1450 કંટાળા, કંટાળા કેસર.
એ 800, 850, 900, 950, 1000, 25, 50, 1050 લખ મનસુખ નાનજી. આમાં બી કરજે.
1050 કંટાળા કેસર.
એ 400 રૂપિયા લખ એમ કેવું પ્લેટા. વાહ માલ વાહ. એ 500, 550, 600, 600 લખ ભાઈ એમ.
600 રૂપિયા થયા મીડિયમ કેસર કંટાળા.
જો જો.
હા, સુપર.
1100,
વાહ ભાઈ વાહ.
1100 રૂપિયા લાખ સુનીલભાઈ રાજકોટ.
1100 રૂપિયા.
500, 550, 600 લે કેમ કેવું પ્લેટા. એ 600 લે કેમ કેવું પ્લેટા.
600 રૂપિયા.
1050 એક મનસુખ નાનજી. હલો.
આમાં તમારે ત્રણ આવી.
1050.
ઓ મનસુખભાઈ,
1000 થયા. 1000 રૂપિયા લખ એસકેબી.
1000 રૂપિયા.
400 રૂપિયા લખ ભગવાનજી.
હાલો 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 હાલો.
હલો, કેટલી વધે આમાં? 14 વધે ખાલી. એ 800, 825, 850, 900, 900 ત્યાં ખાલી 900, 900 રૂપિયા. નામ મુના મુના સત્તાર ને.
900 રૂપિયા પૂરા.
1000, 1100, 1150, 1200, 1250, 1300, 1300 રૂપિયા લખ સુનીલભાઈ રાજકોટ.
1300 રૂપિયા પૂરા.
ઢગલો કરવાનો ઓર્ડર આવી ગયો 1500. 75 મનસુખભાઈ મનસા હવે હો 1100 રૂપિયા લખ સુનીલભાઈ રાજકોટ.
1100 રૂપિયા.
હાલો હાલો, 13 13 13.
કાલે બાંધી હતી આપણે.
લાડવા લાડવા.
લાડવા
એ ભરતભાઈ લેવાય હો. લાડવા લાડવા છે નહીં લાડવા.
હા, જન્મ જયંતિ લાડવા.
લા બીઓમાં કોઈ એ બાબુ બાળા. 1000, 25, 50, 75, 1100. લેવી કોઈને? હે, લેવી કોઈને? લેખ સુનીલભાઈ રાજકોટ.
ભાઈ દઈ દે વાળા પીળા શર્ટ વાળા ભાઈ.
એ અમારે લેવું હોય તો લેવું હો.
1100 રૂપિયા થયા.
એ 700, 800, 850, 775, 800, 800 લેખ નીતિન બાબુ. લેવા માંડો તમે મોજામાં.
800 રૂપિયા પૂરા.
એ 800, 800, 800, 800 એક ભરત.
દેવકરણ વાહ માલ વાહ, 500 લખ.
હાલો, એક વેચો.
825.
એ 500, 550, 600 લખ એમ કેવું પ્લેટા.
ખોલવા દે, ખોલવા દે.
600 રૂપિયા પૂરા.
850, 900, 925 લખ મનસુખ નાનજી.
આમ તો આમ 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 કરો, આમ આમ કરો.
925.
ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો.
હા, જાઓ તો. હા, લખ એમ કેવું પ્લેટા.
બાર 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 રે, બાર આવી.
650.
ખુલી તો ગયો હવે. એ જોવા દ્યો, લાલ મોટારી.
એ 600, 650, 700, જાઓ તો મનસુખભાઈ, 800 રૂપિયા લખેશ કે બી.
હલો, એક એક.
એ 400, એ 400 રૂપિયા, 400 રૂપિયા, 600, 700, 750, 750 લખ એમ કેવું પ્લેટા.
700 રૂપિયા. 750.
લાલ મોટારી, એ પેલો દી, પેલો દી. હા, લાલ મોટારી એ.
કેટલી છે? 48, 48 જોઈ લે. એ 700, 725, 850, 775, 800, 825, 850, 875, 875. મનસુખભાઈ, જવા દો.
પેલો દી, પેલો દી.
લેખ મનસુખ નાનજી.
900 રૂપિયા પૂરા.
સ્ટીકર, સ્ટીકર ગુલાબી કાગળ એ.
ચેક કરવાનો માલ.
હા, સ્ટીકર, સ્ટીકર ગુલાબી કાગળ.
છવી હે ખાલી, ખાલી છવી હે, છવી જોઈ લ્યો, ખાલી છવી જોઈ લ્યો મનસુખભાઈ, ખાલી છવી છે આમાં.
હા,
એ 700, 725, 725 થયા મનસુખભાઈ. જવા દો, બીજા નહીં કોઈ.
હજી ખોલ દે, બીતા નહીં ભાઈ.
750. નામ બોલ જલ્દી. ના હારી લે ભાઈ, ખારિયાનો ફોટો પાડી લેજે.
જોઈ લ્યો એની ચાર.
એ 400 રૂપિયા.
725 રૂપિયાનો ભાવ.
કેરી જવો, કેરી જવો. છવી છે.
મનસુખભાઈ, કેરી જોઈ લ્યો.
મંજુ કાકા, ખોલવો જી.
એ 800, 825, 850, 900, 900 થયા, 900. કેટલા થયા? 500 જ્ઞાનજી.
કેટલી? હા,
900 રૂપિયા પૂરા.
આમાં કેટલી આવી?
છવી છવી છવી. એ 400, 450, 500 લખેશ કે બી.
હાલો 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 હાલો, જોઈ લે.
500 રૂપિયા પૂરા.
500. હલો, હવા 800 થયા ધનારી. 725.
725.
હાલો, નકર રહી જાઓ.
એ 400 રૂપિયા લખ એમ કેવું પ્લેટા.
કંટાળા, કંટાળા ભાઈ, મંજુ કાકા.
લે નાખ.
જોઈ લેજો, કેરી જોવો. લાલ મોટારી, લાલ મોટારી.
એ 700, 725, 750, 750 રૂપિયા લખ મનસુખ નાનજી.
750.
હા, તમને દેવી છે ઈ.
કરે ને માલ ધ્યાન રાખજો.
એ કંટાળ આવી ગયો, કંટાળ આવી ગયો. એ 800, 800, 850, મનસુખભાઈ, 850 થયા ખાલી. 900 લાખ મનસુખ નાનજી. એ 500 રૂપિયા લખ એમ.
900 રૂપિયા પૂરા.
એમ કેવું એમ કેવું.